કચ્છમાં 4.6ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવતા ગભરાટ ફેલાયો. રાપરથી 22 કિલોમીટર દૂર કેન્દ્રબિંદુ. બારી દરવાજા ખખડ્યા. બિલ્ડિંગમાં રહેતા લોકોએ આંચકાનો અનુભવ કર્યો.
કચ્છમાં વહેલી સવારે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 4.6ની નોંધાઈ હતી. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી આશરે 22 કિલોમીટર દૂર રણકાંધી નજીક નોંધાયું હતું. વહેલી સવારે 4:30 વાગ્યે આવેલ આ આંચકાને કારણે નજીકના વણોઈ અને આસપાસના ઘેડી ગામ સહિતના વિસ્તારોમાં લોકો ઊંઘમાંથી જાગી ગયા હતા. તો રાપર અને bhachau સુધી આંચકાની અસર વર્તાઈ હતી. બારી દરવાજા ખખડી ઉઠ્યા હતા. 4.6ની તીવ્રતાના આંચકાથી સામાન્ય રીતે મકાનો કે જાનમાલને મોટું નુકસાન થવાની શક્યતા ઓછી હોય છે. વાગડમાં વહેલી સવારે ધરતી ધ્રુજી ઉઠી હતી, જેથી ભારે અવાજની સાથે લોકોને ભૂકંપના આંચકાનો અનુભવ થયો હતો. રાપરની એક મોબાઈલ શોપના સીસીટીવીમાં આ ભૂકંપની ધ્રુજારી કેદ થઈ હતી. કચ્છમાં આવેલી વાગડ ફોલ્ટ લાઇન સક્રિય હોવાને કારણે bhachau અને રાપર વચ્ચેના વિસ્તારમાં આવા આંચકા વારંવાર અનુભવાય છે. Kutch જિલ્લામાં 2 દિવસ પહેલા એટલે કે 24 તારીખે પણ સવારે 10:49 કલાકે 3ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો.
હું શીતલ મહેતા. આજે તારીખ 26 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો.
પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, ગ્રાહક સુવિધા કેન્દ્ર, 180023315533, toll free. Visit us www.pgvcl.com. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj.